વાઘેલા દીવાનજી અજીતસિંહ. આ લોકવાયકા જ્ઞાનેન્દ્ર બાપુનો આજની તારીખમાં પણ પરચો છે જાહેર. અને અમુક પરચા તો મારા હાથે મેં જોયા નજરો નજર આજની તારીખમાં એમ. પણ આ જે જ્ઞાનેન્દ્ર બાપુ હતા એ બહુ સંત હતા. અને એ સમયે કહે છે કે ચમેલીગીરી બાવોજી અને એના કારોબારી વાલોભા ગઢવી હતા, એ ચાવી રાખતા એમ પીડાની. એના દ્વારા વાહે બાપુની થોડીક ઉંમર થઈ એટલે ચમેલીગીરી બાબાજીને કે માણસ બરોબર છે, પિયાલો પાવો હોય, પિયાલો પાયો હોય, પણ પિયાલો પાયા ભેરે એને બ્રહ્માંડમાં એને આમ પાવર આવી ગયો. પછી એની વિધિ કરવા માંડ્યા. એટલે વિધિ કાંક ચમેલીગીરી બાબાજીએ ખોટી કરી એમ, એવી લોકવાયકા આપણે સાંભળેલ છે એના મોઢે. અને પછી ચમેલીગીરી એવી નીચેથી ફૂલવાડીમાં આવતા ગયા. ફૂલવાડીમાં જઈ એણે વિધિ કરી હોય. પછી બાપુને ખબર પડી ગઈ અને જ્ઞાનેન્દ્ર બાપુએ હાથ દીધો, પાછી વરે એને ચલમ લગાવી અને કીધું, પી બેટા એમ. ચલમ પાઈ અને એમ કહે છે વડીલો કે એ ચમેલીગીરી બાબાજીને ઉલટી થઈ, એમાં એની પિયાલો નીકળી ગયો. અને પછી એ બાબાને કાઢી મેલ્યો. પછી વાલોભા ગઢવી હતા, સુરદાસ એમ ક્યાંના હતા એ તો મને નથી એટલી માહિતી, પણ એ વાલાભા ગઢવી ચાવી ભંડારની રાખતા. એમ કહેવાય છે કે એની બેનું આવ્યું એટલે ભંડારી હોય દઈ શકે. એટલે બાપુએ કીધું, જાઓ નીચે છે વાલોભા, કંઈક આપશે હાડી જેવું. તો વાલાભાઈ આપ્યું નહીં. એટલે હું એથી વાલાભાને ખબર હતી કે આ તો જગ્યાનું મારાથી દેવાય નહીં, ભંડારી સૌ પણ કોઈ વસ્તુ એમ એમ તો દેવાય ને, હગી બેનું હતું. પણ એ દીધો નહીં એટલે માથે આવ્યો હતો. થયા ભેરા ભેરા થયા પણ કે વર્યા નહીં. ઠીક, વાંધો નહીં કે બેટા કે. પછી એના હાથે કંઈક બે દીધું હોય, પણ વાલાભાને એ વાંહે પસંદ નતું કે આ મારી બેનું અહીંયાથી આજે આને દીધું ને, આ જગ્યાનું લેવાય નહીં. અને વાલોભા ક્યાંના હતા એ તો એટલી બધી માહિતી નથી, પણ સુરદા હતા. હાથ ફેરવે ને તો કહી દે કે આ ફલાણો માણસ આવી રીતના હતા. અને જે જ્ઞાનગીરી બાપુ છે, અને એ તો આજની તારીખમાં પણ જોરદાર પરચા છે. હમણાંનો જ પરચો છે અહીંયા હમીરપરનો, આપણા ગામનો ભણે થાય અને એ ભચાઉ દવાખાને ગયો હતો અને એણે ડોક્ટરે ના પાડી દીધી. બાઈ રોતી હતી અહીંયા. એ સમયે બાબાજી હતા નહીં, પણ મેં એને કીધું કે બાપા, તું એક કામ કર, કીધું ખાખ ખવડાય જ્ઞાનેન્દ્ર બાપુની સમાધિએ જઈ, એટલે સારું થઈ જશે એમ, મારો રામ નાથ સારું કરી દેશે એમ. એ બાઈ આજની તારીખમાં જીવતી છે, દીકરી એ જીવતી છે. એ બાઈને જરીક ખાખ ખવડાવી એટલે બાઈ રોતી હતી એમ. દીકરી તો મરી જાય એટલે તો રોવે જ ને એમ.
ને વાહે એને ઘડીક રહી મને દાવ ઉપાડે તો એ માણા વેલો કેવું કાંઈક નામ હતું હમીરપરનું. હું અહીંયાથી રડી અત્યારની હયાતીમાં હું અહીંયાથી રડીને હમીરપરથી ઉઠી ધોલેશ્વર પગે લાગવા આવ્યો હતો. આવા એના પરચા ને આવા આજની તારીખમાં ગણેનગર બાપુના પરચા ખૂબ ભારી છે. બોલો ધોલેશ્વર મહાદેવ.